મારું નામ વસીમભાઈ રિઝવી, હું નાયબ મામલતદાર રાજકોટ.
પાર્કમાં તમે બોટિંગમાં ચેકિંગ કરવા છો, કેવી રીતના ચેકિંગ કર્યું?
સૌપ્રથમ તો જે વડોદરામાં ઘટના બની, ખૂબ ખૂબ જ દુઃખદ ઘટના બની, એ બધાને પહેલાં તો હું શ્રદ્ધાંજલિ અર્પું છું. હવે એ ઘટના અનુસંધાને આપણે પ્રિકોશનના ભાગરૂપે આજે ઈશ્વરીયા ખાતે જે તળાવમાં બોટિંગ ચાલે છે એ અનુસંધાને બેઝિક તપાસણી અર્થે આવેલા કે પૂરતા પ્રમાણમાં આપણી પાસે લાઈફ જેકેટ છે કે કેમ, અને જો કાંઈ ભગવાન ન કરે ને બનાવ બને તો એ અનુસંધાને આપણે શું પ્રિકોશન લઈ શકીએ એ બાબતે આપણી પાસે એક સ્પીડ બોટ છે. જો કોઈ પણ પ્રશ્ન થાય તો 5થી 10 સેકન્ડમાં આપણે સ્થળ ઉપર પહોંચી શકીએ અને બચાવ કાર્ય કરી શકીએ.
વડોદરામાં દુઃખી ઘટના થઈ, એમાં કેવી રીતના તમે ચેકિંગ કર્યું, શું જોવા?
ચેકિંગમાં એવું છે કે પૂરતા પ્રમાણમાં ખાસ તો લાઈફ જેકેટ એ પૂરતા પ્રમાણમાં છે, અને બીજું બનાવ બને તો બોટિંગ ત્યાં સ્થળ સુધી આપણે પહોંચી શકીએ કે કેમ એ માટે પણ સ્પીડ બોટ છે જ. અને બીજું બધું ખાસ તો પેડલવાળી બધી બોટ છે, એટલે કંઈ સ્પીડમાં બહુ ચાલી શકે નહીં, અને આ તળાવની ઊંડાઈ ખૂબ જ ઓછી છે. અને આપ જોઈ શકશો કે ત્યાં એક અમે દોરી બાંધેલી છે આગળ, તે એનાથી આગળ અમે એન્ટ્રી નથી આપતા. એટલે આ બહુ ખૂબ નાનું તળાવ છે અને બીજો કોઈ ખૂબ ભયજનક હોય એવું કંઈ જણાતું નથી.
પ્રદ્યુમનસિંહ વાળા, હું અહીંયા ઈશ્વરીયા પાર્કમાં મેનેજર તરીકે સેવા બજાવું છું. આ પાર્ક કલેક્ટર શ્રી હસ્તક છે અને છેલ્લા 15 વર્ષથી કાર્યરત છે, 2008થી. અહીંયા બોટિંગ પણ 15 વર્ષથી સતત ચાલુ છે. આનું પાર્કનું ઉદ્ઘાટન નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે આપણા સીએમ હતા ત્યારે એમણે કરેલું છે. પાર્કની અંદર આપ જોઈ શકો છો પેડલ બોટ છે, બધી પેડલ મારીને જ ચલાવવાની હોય છે. તો આની અંદર તમે સ્પીડથી જઈ ન શકો. પહેલી વસ્તુ એ, બેથી વધારે બેની બોટ હોય તો એમાં બેસી ન શકે. બીજી ચારની બોટ છે તો એમાં બે બાળકોને બે મોટા બેસી શકે. છની બોટ છે તો એમાં બે આધેડ ઉંમરના હોય કે બે નાની ઉંમરના હોય, ટોટલ 6 વ્યક્તિ બેસી શકે.
સર, આજે જે ચકાસણી કરવામાં આવી હતી, કઈ પ્રકારની ચકાસણી કરવામાં આવી?
ચકાસણી એટલે અમારા કલેક્ટર ઓફિસમાંથી સ્ટાફમાં અમારા નાયબ મામલતદાર શ્રી પધારેલા છે. એમણે બધા લાઈફ જેકેટ, પોચા અને અમારી પાવર બોટ એ સલામત છે એ સિવાય બધાને પહેરાવીને જ અમે અંદર આવવા દઈએ છીએ કે નહીં એ ટાઈપની સલામતી ચેકિંગ ગઈ રાતથી જ ચાલુ થઈ ગયેલું છે અને આજ આખો દિવસ ચાલશે. બપોર પછી બોટિંગ ચાલુ થાય ત્યારે આપ જોઈ શકો છો કે જ્યારે જાકેટ પહેર્યું છે એને જ અમે બોટિંગ કરવા દઈશું, અધરવાઇઝ નહીં.
વડોદરામાં દુર્ઘટના થઈ છે, બહુ દુઃખદની વાત કહેવાય.
હાજી હાજી.
તો રાજકોટમાં કઈ રીતના લોકોને બેસાડવામાં આવશે, કઈ રીતના અમુક બાળકો આવતા હોય, સ્ટુડન્ટ?
બાળકો, અમે સ્ટુડન્ટને આપને વાત કરું તો સ્ટુડન્ટ અહીંયા લગભગ બોટિંગનું પ્રેફર નથી કરતા. એનું કારણ શું છે? એક તો ટિકિટ, અમે આની અંદર અમે કોન્ટ્રાક્ટ આપેલો હોય તો અમે કન્સેશન ના આપી શકીએ. બીજા નંબરમાં એ લોકો જે ટિકિટ લઈને આવે છે તો એના ટીચરો હોય એ જ આવે છે. નાના બાળકો જનરલી બોટિંગ કરતા નથી. જે કરે છે એના માતા પિતા સાથે હોય એ લોકોને જ અમે એન્ટ્રી આપીએ છીએ અને એ જાકેટ સાથે.